નમસ્કાર. શિક્ષણ એ મનોવિજ્ઞાનની ભૂમિકાને વરેલું છે, જ્યારે કેળવણી શિક્ષણ સાથે સંકળાયેલ છે. બંને એકબીજાના પૂરક છે. શિક્ષણ એ રસનો વિષય છે, તેને વધુ રસદાર કેવી રીતે બનાવવો તે શિક્ષણ કલા છે. નારાયણ વિદ્યાવિહાર શાળા પુસ્તક સંવાદની શ્રેણીના સોપાનમાં વિવિધ પ્રયોગો સાથે વિવિધ વિષયો સમાજ, રાષ્ટ્ર તથા સંસ્કૃતિને વણીને રજૂ કરે છે. જેમાં ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન શિક્ષણનું સોપાન રચી સમગ્ર વર્ષ દરમિયાન કેળવણીની પગદંડીએ અનેક પ્રયોગો રજૂ કરવા જઈ રહી છે. શાળાનો બસો ત્રેવીસમો પુસ્તક સંવાદ આપણે એલોન મસ્ક ઉપર માણ્યો હતો. હવે બસો ચોવીસમાં પુસ્તક સંવાદમાં શાળાના શિક્ષણમાં વિવિધ અવનવા પ્રયોગો થકી તેમજ કેળવણી ક્ષેત્રે સમાજને અનેક પથદર્શનરૂપ કાર્યો કરી નવી જ દિશા આંકી રહ્યા છે તેવા કેળવણીકાર, શિક્ષણકાર આચાર્ય શ્રી ડૉક્ટર મહેશ ઠાકર એ ડૉક્ટર અશોક પટેલના પુસ્તક કેળવણીની કેડીએ ઉપર પુસ્તક સંવાદ રજૂ કરશે. આ પુસ્તક સંવાદમાં શિક્ષણને વધુમાં વધુ રસભોગ્ય કેવી રીતે બનાવી શકાય તે દિશામાં આ ટેકનોલોજીના યુગમાં આપણને સૌને માર્ગદર્શન કરવાનું કાર્ય કરશે. ડૉક્ટર અશોક પટેલ એ ગુજરાતના ખૂબ જાણીતા શિક્ષણવિદ અને કેળવણીકાર છે. કર્મયોગી તાલીમમાં શિક્ષણમાં તે સમયના શિક્ષણ કમિશનર શ્રીમતી જયંતિ રવિ સાથે મળી શિક્ષણની ઉપર ખૂબ જ ગહન કાર્ય કર્યું હતું. તેમના શિક્ષણ ક્ષેત્રના અનુભવનો, વિવિધ પ્રયોગોનો શિક્ષક તરીકે તેમને જે આનંદ લૂંટેલ, સતત પ્રયોગો કર્યા તે સાથે શિક્ષણમાં અગત્યની ભૂમિકા ભજવતા માનવીય પરિબળો વિદ્યાર્થી, શિક્ષક, આચાર્ય અને વાલીને ઝંકૃત કરવાનું કાર્ય આ પુસ્તકમાં તેમના પંચાવન જેટલા પ્રકરણમાં તેમણે કર્યું છે. તે વિવિધ પ્રયોગોનો રસથાળ અહીં પીરસાશે. આ પુસ્તક ખરેખર એક અનુભવ જ્ઞાનનો અર્ક સમાન છે. શિક્ષકો અને વાલીઓ માટે એક પથદર્શક ભૂમિકારૂપ છે, જેને માણવા આપ સૌને શાળા પરિવાર તારીખ ત્રીસ એપ્રિલને મંગળવારે સવારે અગિયાર ત્રીસ કલાકે શાળાની યુટ્યુબ ચેનલ પર ભાવભીનું આમંત્રણ પાઠવે છે. શાળાના અન્ય પુસ્તક સંવાદને માણવા શાળાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી તેનો લાભ લઈ શકો છો.